બોલો સિદ્ધનાથ મહાદેવ કી.
ભાઈ, ધજાવાળા બધા જ ત્યાં જાઓ. 51 52 ગતિ વાળા હોય તે બેન આવો તમે. રમણ કાકા બધા લઈ જાઓ. આ કાકાની હારે જાઓ બધા. હાલો.
દુનિયાભરના સતવારા સમાજના ઈષ્ટદેવ એ સિદ્ધનાથ મહાદેવ, એમનો 110મો વાર્ષિક પાટોત્સવ, એ પ્રસંગે આપણને સૌને રૂડા આશીર્વાદ આપવા માટે પધારેલા બોટાદ દીપચંદી આશ્રમના મહંત પરમ પૂજ્ય આત્માનંદજી બાપુ, મહાસુખાનંદજી બાપુ, એવા જ વંથળ જગ્યાના મહંત પૂજ્ય ભાર્ગવ બાપુ, બરવાળાથી પધારેલા પૂજ્ય નાનુ ભગત, અખિલ ગુજરાત સમસ્ત સતવારા મહામંડળના પ્રમુખ સન્માનીય શ્રી શંકરલાલ દલવાડી, મહામંડળના મહામંત્રી ભાઈ શ્રી રાજુભાઈ, આપણા કાંતિભાઈ માસ્તર, તો વાલજી કાકા, રાજકોટથી પધારેલા વિજયભાઈ, નંદકિશોરભાઈ, SD મોરી, કલ્પેશભાઈ, આમ તો બધી બાજુ સમાજના ગુજરાતભરમાંથી એમ છે કે રાધનપુરથી ગોપાલભાઈ, અમારા લક્ષ્મણભાઈ, આખી ટીમ કે એસ ચાવડાથી માંડીને મનુભાઈ, સમાજના સૌ શ્રેષ્ઠીજનો, પ્રમુખ શ્રી સતીશભાઈ, સુરેશભાઈ, સૌ ટ્રસ્ટીશ્રીઓ અને ગુજરાતભરમાંથી પધારેલા સમાજના સૌ આગેવાનો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો અને બાળકો. આમ તો આપણા કાંતિભાઈ માસ્તર હોય એટલે ગમે એટલું મોટું આયોજન કરવું હોય એટલે કંઈ ઘટે નહીં, પૂરું થઈ જાય. અને 110મો વાર્ષિક પાટોત્સવ આપણા દાદાનો, આવતા વર્ષે 111મો પાટોત્સવ, એટલે ત્રણ એકડા, ત્રણ એકડા એ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવા માટેનું આયોજન પણ અહીંથી થઈ રહ્યું છે. એટલે આવતો મહોત્સવ આપણે સાથે મળીને એટલો ભવ્યથી ભવ્ય, એટલો મોટો ઉત્સવ ઉજવીએ કે આખા ગુજરાત અને દેશભરમાં સતવારા સમાજની નોંધ લેવાય. ભૂતકાળમાં એક કાર્યક્રમ થયો હતો મોટો, પણ એનાથી વિશેષ પણ આવતો 111મો પાટોત્સવ ઉજવાય. વિરમગામને આજુબાજુ જોડાયેલા કે અન્ય સમાજના આગેવાનો તો આમાં સહભાગી બને છે, પણ રાજ્યભરના તમામ ગામના લોકો આમાં આવતા સમયે આ ઉત્સવમાં જોડાય એ પ્રકારનું બધાય સાથે મળીને આયોજન કરજો. કે મારી જરૂર પડે એમાં હું પણ એમાં તમારી સાથે છું. એટલે કદાચ મુખ્યમંત્રીને લાવવાના થશે, ગવર્નર સાહેબને લાવવાના થશે, અથવા જે કંઈ મંત્રીઓને કોઈ પણને લાવવાના થશે, અન્ય સાધુ સંતોને લાવવાના થશે, તો ભલે એક દિવસ નહીં પણ 2 દિવસ કે દોઢ દિવસનું એવું કંઈક આયોજન થાય, પણ 111મો પાટોત્સવ છે, ત્રણેય એકડા.
અને આંકડો ખૂબ સારો છે 111નો, એટલે આપણે સરસ મજાનો મહોત્સવ થાય. આમ તો બધા તમે 10, 10:30ના બધા બેઠા છો, મારે 2-3 કાર્યક્રમો પૂરા કરીને અહીંયા આવવાનું થયું એટલે આપની વચ્ચે લેટ આવ્યો છું. પણ સુરેન્દ્રનગરથી ગાંધીનગર જવું એટલે વાયા વિરમગામ ફરજિયાત થાય. અહીંથી જ ચાલવાનો રસ્તો, અહીંયા વિરમગામ આવે અને સિદ્ધનાથ દાદા તરત યાદ આવે. વિરમગામ શબ્દ બોલાય એટલે સિદ્ધનાથ મહાદેવ આપણા ઈષ્ટદેવ યાદ આવે. એ દાદાની એક કૃપા છે અને દાદાની આપણા સમાજ ઉપર એટલી બધી કૃપા છે. અત્યારે સમાજની અંદર કંઈ પણ આયોજન કરવું હોય, ગમે એટલું મોટું આયોજન કરવું હોય, કોઈ સમાજના આગેવાનોને બીક નથી લાગતી, ડર નથી કે અમે સમાજની અંદર કોઈ વાત મૂકશું તો એકી અવાજે ગુજરાતભરનો સમાજ એ વાતને ઉઠાવી લે છે અને આયોજન સંપૂર્ણ રીતે સફળ બનાવે છે. સમાજના છાત્રાલયો બનાવવાની વાત હોય કે સમાજના સામાજિક પ્રસંગો હોય, ધાર્મિક પ્રસંગો હોય, સમાજમાં શૈક્ષણિક રીતે જાગૃતિ આવે એ માટેના ઇનામ વિતરણોના કાર્યક્રમો હોય કે સમાજના લોકોનું આરોગ્ય સારું રહે એ માટેના હેલ્થના કાર્યક્રમો કરવાના હોય, આ બધી જ દિશામાં દાદાની કૃપાથી આગેવાનોના માર્ગદર્શન નીચે ગુજરાતભરમાં સમાજમાં આવા કાર્યક્રમો સારી રીતે થઈ રહ્યા છે. ગુજરાતમાં કોઈ પણ ખૂણો લઈ લ્યો, બધી જ જગ્યાએ સમાજના કાર્યક્રમો સારા થાય છે. કદાચ મારે શંકરલાલને ના બધાની બધી ટીમ છે ને, એને તો ગુજરાતભરમાં કાર્યક્રમોમાં જવાનું થાય છે અને એટલા માટે સમૂહ લગ્નો એટલા બધા થાય છે. જો આવતીકાલે સાયલા સમૂહ લગ્ન છે, ગઈ 23એ વઢિયાર પરગણામાં અમદાવાદ ખાતે સમૂહ લગ્ન થયા, ગઈ 23એ ભાટિયામાં સમૂહ લગ્ન થયા, જામખંભાળિયામાં સમૂહ લગ્ન થયા, વચ્ચે હળવદમાં ગઈ 19મી જાન્યુઆરીએ સમૂહ લગ્ન થયા. હમણાં અમદાવાદ જ્ઞાતિ મંડળે ગઈ 19મી જાન્યુઆરી અમદાવાદ યુવા પસંદગી મેળો કર્યો. એટલે રાજ્યભરમાં સમાજમાં જે જાગૃતિ આવી છે તમામ ક્ષેત્રે, એ દાદાની આ સમાજ ઉપર કૃપા છે. સમાજ આપણો મહેનતુ છે, તમામ સમાજની સાથે હળીમળી અને જેમ દૂધમાં સાકર ભળે ને એમ આપણો સમાજ રહે છે. એટલે આપણા સમાજને અન્ય સમાજનો પણ સહકાર સારો મળી રહે છે ગુજરાતના કોઈ પણ ખૂણે જોઈએ. અને એટલા માટે દાદાને પ્રાર્થના કરું, હે દાદા, આવતો મહોત્સવ અમારે ભવ્યથી ભવ્ય રીતે આ વિરમગામને આંગણે 111મો પાટોત્સવ ઉજવવો છે. નિર્વિઘ્ને આખા ગુજરાતભરના સમાજને જોડી અને આ કાર્યક્રમ અમે કરી શકીએ એવું અમને બળ, એવી તાકાત, એવી શક્તિ આપજે, એવી અમને સૌને હિંમત આપજે. એ સાથે મારી વાતને પૂર્ણ કરું છું. સૌને જય સિદ્ધનાથ.
આપણા માનવંતા મહેમાનશ્રીઓ આવી રહ્યા છે, એમને સ્ટેજ પર પોતાનું સ્થાન લેવા માટે વિનંતી કરું. અને અત્રે જગદીશભાઈની સાથે આપણા સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ માન્ય રાકેશભાઈ ખાંદલા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું પણ અહીંયા અત્રે હૃદયના ભાવથી સ્વાગત છે. આપણે જોરદાર તાળીઓના નાદથી આપણા ગુજરાત સરકારમાં જેમની મંત્રી તરીકે, આમ તો એ નાયબ દંડક છે, પણ એમને રાજ્ય કક્ષાના મંત્રીનો જે દરજ્જો મળે છે, તો એવા એકમાત્ર ધારાસભ્ય અને ગુજરાતનું ગૌરવ, સતવારા સમાજનું ગૌરવ એવા માન્ય જગદીશભાઈ મકવાણાને જોરદાર તાળીઓથી વધાવીએ આપણે.
જગદીશભાઈ આવી જાઓ, વચ્ચે ઉભા રહેજો.
બોલ સિદ્ધનાથ મહાદેવ કી.
સમગ્ર સમાજ વતી જગદીશભાઈનું સન્માન ટ્રસ્ટી મંડળ આવો, હાર સાલ લાવો. અને સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ખજાનચી ભાઈ રાકેશભાઈ ખાંડલા, તમે પણ પધારો. જગદીશભાઈનું સન્માન પ્રમુખશ્રી અને આખું ટ્રસ્ટી મંડળ કરે છે. તાલીથી વધાવો, જોરદાર તાલી, જોરદાર.
જય સતવારા.
કારણ કે ઘણા બધા કાર્યક્રમોમાંથી આવ્યો આપણા માટે સ્પેશિયલ કે ભાઈ હું પહોંચીશ ગમે એમ કરી. આમ તો 12:30 નું કીધું હતું, પણ થોડાક મોડા પહોંચ્યા છે સમયસર. તાલીઓથી વધાવો જોરદાર.
બોલ સિદ્ધનાથ મહાદેવ
રાકેશભાઈ સન્માન કરો. બીજો હાર લાવો ફટાફટ ફટાફટ. અને આપણી આ ત્રણ વાર કરી દઉં અને પછી આપણે એમનું ભાષણ એમનું લઈ લઈ, એમની શુભકામના. આજના આ 110મા ઉત્સવની પ્રતિષ્ઠામાં પધારેલા ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક, આપણા સમાજના લોકપ્રિય ધારાસભ્ય જગદીશભાઈ વિનંતી કરું કે ભગવાન ભોળાનાથને એવી પ્રાર્થના કરો, 111મો ઉત્સવ જોરદાર થાય, ગુજરાતમાંથી રાજકીય નેતાઓ પધારે, ભારત વર્ષના મહાન સંતો પધારે, એવી ભગવાનને પ્રાર્થના કરે. ભાઈ જગદીશભાઈ વિનંતી કરું, આવો અને સરસ મજાના અમારા વિરમગામ સમય અને શુભકામના. બોલો સિદ્ધનાથ મહાદેવ કી. હજી કોઈની ઈચ્છા? 1,11,111 કરી દીધા મને. નામ કોનું છે? સિદ્ધનાથ ટ્રેડિંગ. ટૂંકમાં પેલા બે ગ્વાળવાળા પાસે કંપની ભેગી. બસ અહીંયા આવી ગઈ છે, ધીમે ધીમે આવે છે. આપણે એને તાલીથી સ્વાગત કરી લ્યો જોરદાર. અને ભગવાનને આ જળ ચડવાનું ભાગશાળી નથી. આપણે આ 111મો કુંભ આપણો શરૂ નથી થઈ ગયો. તાલી પડો જોરથી. બપોર પછીનો કાર્યક્રમ બધો છે, આ સાંભળી લો અને બધાને બે હાથ ઊંચા કરો. નમઃ પાર્વતીપતિ જે બોલાવું પછી ધીમે ધીમે પ્રસાદ લેવા જવાનું છે. અને ધજાવાળા અહીંયા પહોંચાય, બપોર પછી ઉછામણીમાં રહે. અને ફરીને કહું છું, 111મો મહાકુંભ કરવાનો છે, એમાં કોઈ પણ ઘરે ન જાય એવી મારી બે હાથ જોડી વિનંતી છે. ગામના પરગામના શું કરવું એના સજેશનો બપોર પછી આપણે સમયસર 2 વાગે એટલે આપણી સભા શરૂ થઈ જવાની છે પ્લાનિંગ માટેની. એટલે અગત્યનું હોય તો જ જાય, નકર આ જીવનમાં લાભ મળશે નહીં, લાભ મળશે નહીં. બોલો સિદ્ધનાથ મહાદેવ કી નમઃ પાર્વતી પતિ હર હર હર. બહેનો, હવે તમે અન્નપૂર્ણા અવતાર ભૂખ્યા થયા તો ધીમે ધીમે જવા દો. ભાઈઓ તમે જજો પ્રસાદ.